टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમને સ્પષ્ટતા તમામ સમાચારોની છે અમને ફિકર, એટલે જ હું આપની માટે લઈને આવ્યો છું Prime9 with Jigar. Prime 9માં આજે ચાર અલગ અલગ મુદ્દાઓની વાત કરીશું. પહેલો મુદ્દો મહેસાણાના ગિલોસણ ગામમાં સરપંચ વિવાદમાં થયેલી કાર્યવાહીનો છે. બીજો મુદ્દો એક શાળામાં 20થી વધુ વિદ્યાર્થીઓ પર સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યનો છે. ત્રીજો મુદ્દો વડોદરામાં જાહેરમાં કચરો ફેંકવા સામે પાલિકાએ કરેલા સરાહનીય નિર્ણયનો છે. અને ચોથો મુદ્દો સુરતમાં શ્વાન રજિસ્ટ્રેશન મુદ્દે લોકો સામે ઝૂકેલા તંત્રનો છે. આ તમામ મુદ્દાઓ વિશે વિગતવાર વાત કરીશું, પરંતુ સૌથી પહેલા વાત કરીએ મહેસાણાના ગિલોસણ ગામમાં સરપંચ વિશે, જેમાં એક ચોંકાવનારો ખુલાસો થયો છે. મહેસાણાના ગિલોસણ ગામે સરપંચની ચૂંટણીનો વિવાદ હજુ શમ્યો નથી. ઉંમર ખોટી દર્શાવીને અફરોઝ બાનુ નામની યુવતી સરપંચ તો બની, પણ તેને ભરેલું ઉમેદવારી ફોર્મ ભરવામાં કેમ ચૂક થઈ ગઈ? કોની ભૂલના કારણે તે સરપંચની ચૂંટણી લડીને જીતી ગઈ અને હવે તેની સામે શું કાર્યવાહી થશે તે જાણવા માટે સૌ કોઈ ઉત્સુક છે. મહેસાણાના ગિલોસણ ગામની આ યુવતીનું નામ અફરોઝ બાનુ છે. સરપંચની ચૂંટણીમાં તેણે ઉમેદવારી ફોર્મમાં પોતાની ઉંમર 21 વર્ષ દર્શાવી હતી, પરંતુ વાસ્તવમાં તેની ઉંમર 19 વર્ષ અને 8 મહિના છે. તેમ છતાં સરપંચ બનવા માટે તેણે પોતાની ઉંમર વધારે દર્શાવી દીધી. ચોંકાવનારી વાત તો એ હતી કે રિટર્નિંગ ઓફિસરે તેના ફોર્મની બરાબર ચકાસણી પણ ન કરી અને જે ભૂલ ચૂંટણી પહેલા સામે આવવી જોઈતી હતી તે ભૂલ પરિણામ પછી સામે આવી. હવે સવાલ એ થાય કે આ ભૂલ કોણે કરી? જો સરપંચની ચૂંટણીમાં અધિકારી નયન પ્રજાપતિને ફોર્મ ચકાસવાની જવાબદારી સોંપવામાં આવી હતી, જેમની સાથે મદદનીશ અધિકારી જિગ્નેશ સોલંકી પણ હતા. આ બે અધિકારીઓ હોવા છતાં અધિકારીઓએ આ ભૂલ કરી હતી. તેમણે ફોર્મની ચકાસણી યોગ્ય રીતે ન કરતા આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું. જોકે ઘટનાને લઈ ચૂંટણીના રિટર્નિંગ ઓફિસર નયન પ્રજાપતિએ પોતાની ભૂલ સ્વીકારી, સાથે જ આ ભૂલ કયા કારણોસર થઈ હતી તેનો પણ તેમણે ખુલાસો કર્યો. સાંભળો તેમણે શું કહ્યું.
ઉતાવળમાં કેવું હતું કે સરકાર બધું ઓનલાઈન માગતી હોય છે કે જે જે ફોર્મ ભરીએ ને per day, day to day any online વિગત માગતી હોય છે. અને ઓનલાઈન કરી હતી અને ઓનલાઈનમાં થોડી ક્વેરી આવી હતી, એટલે જે જે દિવસે આપણે ફોર્મ ચકાસણી કરવાની તારીખ હતી ને એ દિવસે મારે પ્રાંતમાં જવું પડ્યું હતું, પ્રાંત કચેરીમાં, મામલતદાર કચેરીમાં ગયો હતો. અને એ વખતે મારે થોડું મોડું થયું કે બીજા એક બે ગામનું હતું એટલે મારે થોડું મોડું થયું. એટલે મોડું થયું એના કારણે પછી ટાઈમ મળ્યો ના. અને આમાં કેવું છે, ઉપરથી પેલી એવું હશે કે ભાઈ હાલ હાલ ટાઈમ લિમિટમાં હોય છે કે 3-4 વાગ્યા પછી તમારે રિપોર્ટ આપવો પડે છે કે ભાઈ આટલા આટલા ફોર્મ મંજૂર કર્યા, આટલા ના મંજૂર કર્યા એનું. એટલે ઉતાવળમાં મારે થોડી, મારા પાસે ગામ વધારે હતો, બરાબર, એટલે ઉતાવળમાં થોડી જોવા જોઈએ એમાં થોડું રહી ગયું, કારણ કે ઓલરેડી મારે તો ટાઈમ બગડ્યો હતો અને અહીંયા પાછું આ જોવા ગયો એમાં રહી ગયું મારે.
કામ ઓછું હોય ત્યારે અધિકારીઓને કોઈ કહેવાવાળું પણ હોતું નથી અને કામનો રિપોર્ટ શાંતિથી આપવાનો હોય છે, પરંતુ જ્યારે ચૂંટણી જેવી ગંભીર જવાબદારી બળી હોય ત્યારે કામ પણ ગંભીરતાથી કરવું પડે. પરંતુ અધિકારીએ કામનું ભારણ વધારે હોવાનું કારણ આપીને પોતાની ભૂલ સ્વીકારી છે. જો કે અધિકારી એક દિવસ વધારે સમય રોકાઈને પણ ફોર્મમાં ભૂલ કાઢી શક્યા હોત, પરંતુ 3થી 4 વાગ્યા સુધીના સમયમાં તેમને માહિતી ઓનલાઈન અપલોડ કરવાની હોવાના કારણે આ ભૂલ થઈ હતી. આ યુવતીનું ઉમેદવારી ફોર્મ છે, જેમાં બધી જ વિગતો ભરવામાં આવેલી છે, પરંતુ ફોર્મના ભાગ 3માં ઉંમરની કોલમમાં તેણે પોતાની ઉંમર 21 વર્ષ દર્શાવી છે. આ ઉંમર સાચી છે કે ખોટી તે એલસી અને આધાર કાર્ડ સહિતના દસ્તાવેજોથી ખ્યાલ આવે છે, પરંતુ ઉતાવળમાં આ દસ્તાવેજોની ચકાસણી કર્યા વિના જ અધિકારીએ ફોર્મને લીલી ઝંડી આપી દીધી. તેવામાં એ પણ જાણવું જરૂરી છે કે ચૂંટણી ફોર્મમાં કઈ કઈ વિગતો અધિકારીઓએ ચકાસવાની હોય છે, કઈ કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે એ હું તમને આ ફોર્મની થોડી વિગતો જણાવી દઈએ, જેથી જે અધિકારી કહી રહ્યા છે કે તેમનાથી મોટી ભૂલ થઈ ગઈ, પણ ભૂલ થવા પાછળનું કારણ શું હતું એ પણ એક તપાસનો વિષય છે. પણ આ ફોર્મની અંદર શું હતું? તો ફોર્મની અંદર ઉમેદવારની દરખાસ્ત કરનારની ગેરલાયકાત, નિયમ 13 મુજબ અનામતની રકમ, મતદાર યાદીમાં નામ અને નંબર, એ કરારનું નામ, અધિનિયમ કલમ 28, 30ની ગેરલાયકાત, અનુસૂચિત જાતિ, આદિજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવાર માટે સક્ષમ અધિકારી દ્વારા કાઢી આપવામાં આવેલ પ્રમાણપત્ર પણ હોવું જરૂરી છે. ગુનાહિત પ્રવૃત્તિમાં દોષિત ઠરાવેલ છે, સજા થયેલ છે તેની પણ વિગતો એની અંદર એડ કરવાની હોય છે. સામાન્ય રહેણાંકના સ્થળે વોટર ક્લોઝેટ અથવા જે સગવડો હોય એ છે કે નહીં તેની પણ આ ફોર્મની અંદર નોંધણી કરવાની હોય છે. અને સૌથી મોટી વસ્તુ એ કે જ્ઞાતિ જન્મ આધારિત છે, એટલે કે જ્ઞાતિમાં જન્મ થયો હોય તે અનામત જ્ઞાતિના મળવાપાત્ર હક ગુમાવતી નથી ને એ પણ આ ફોર્મની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
આ સાથે તમામ વસ્તુ એ પ્રકારની હતી કે જેની જાણ એ અધિકારીને હોવી જરૂરી છે, કારણ કે આ જ અધિકારી એ ફોર્મની ચકાસણી કરતા હોય છે. તો પછી આટલા બધા પોઈન્ટર જે દેખાય એવા હતા, તો એની અંદરથી શા માટે અધિકારીને આ સૌથી મોટી ચૂક થઈ તે પણ એક તપાસનો વિષય છે. જો આ નિયમોનો ચૂંટણી અધિકારીએ બરાબર અભ્યાસ કર્યો હોત તો કદાચ આજે આ પરિસ્થિતિ ન ઉદ્ભવી હોત, પરંતુ ચૂંટણી અધિકારીએ કામના ભારણનો હવાલો આપ્યો અને પોતે ઈરાદાપૂર્વક આ ભૂલ ન કરી હોવાનો દાવો કર્યો. જો કે તાલુકા વિકાસ અધિકારીએ રાજ્ય ચૂંટણી પંચને પત્ર લખીને અધિકારીઓની ભૂલ બાબતે જરૂરી કાર્યવાહી કરવા માટે ભલામણ કરી છે. એની અંદર શું ભલામણ કરી તે પણ સાંભળો.
કે એમને દસ્તાવેજની ચકાસણી કરવાની થાય કે દસ્તાવેજો કમ્પ્લીટ છે, 21 વર્ષ ક્રાઇટેરિયામાં આવો છે કે નહીં, પણ એમને ફરજ ચૂક કરેલ છે, જે બદલ એમના વિરુદ્ધ કાર્યવાહી માટે આપણા પ્રાંત સાહેબને દરખાસ્ત મોકલી આપેલ છે.
આખી ઘટનામાં હવે સૌની નજર ચૂંટણી પંચના નિર્ણય પર રહેલી છે, કારણ કે ચૂંટણી પંચ દ્વારા જ નક્કી કરવામાં આવશે કે જવાબદારીમાં ચૂક બદલ અધિકારીઓ સામે શું પગલાં લેવાશે અને પોતાની ઉંમર ખોટી દર્શાવનાર સરપંચ સામે શું પગલાં લેવાશે. એટલું જ નહીં, ચૂંટણી પંચ આગામી સમયમાં એ પણ નક્કી કરશે કે મહેસાણાના ગિલોસણ ગામમાં ફરીથી ચૂંટણી યોજવી કે પછી બીજો કોઈ વિકલ્પ અપનાવવો. જો કે ઉચ્ચ સરપંચની પણ નિમણૂક થયેલી ન હોવાથી હવે આ પ્રકરણમાં ફરીથી ચૂંટણી કરાવવા સિવાય બીજો કોઈ વિકલ્પ રહેતો નથી. હવે જનતાએ જ નક્કી કરવું પડશે કે જે પોતાના ઉમેદવારને પસંદ કરે છે એ ઉમેદવાર સાચા છે કે પછી ખોટા. જો કે સાચા અને ખોટાની વાત જ એ પ્રકારે પણ અહીં સામે આવી રહી છે, કારણ કે અહીં ભૂલ સૌથી મોટી હતી. ભૂલ ચૂંટણી પંચથી થાય એવું નથી.